પારડી કલસર રોડ ઉપર ટ્રકમાં લાકડાના રોલની આડમાં રૂ.19.05 લાખનો દારૂના જથ્થા સાથે એક ઇસમ ઝડપાયો. કુલ રૂ.29.10 લાખનો મુદ્દામાલ કબ્જે, જ્યારે 2 ઈસમો વોન્ટેડ. પારડી કલસર રોડ ઉપર દમણથી ટ્રકમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો લઈ જતા પોલીસે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડી તાલુકાના કલસર રોડ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટ્રક નંબર MH 48 CB 5986 આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા વાયર પેકિંગ કરવાના લાકડાના રોલની આડમાં દારૂના બોક્સના 317, જેમાં 9888 નંગ બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂ.19.05 લાખનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે ટ્રક ચાલક નસીમ ઝફરુદ્દીન ખાન, રહેવાસી પાલઘરને ઝડપી પાડ્યો હતો, જ્યારે 2 ઈસમો, જેના પૂરા નામ ઠામની ખબર નથી, બંનેને વોન્ટેડ બતાવ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ, ટ્રક સહિત કુલ રૂ.29.10 લાખનો મુદ્દામાલ કબ્જે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.